એક વખત સદગુરુ વિધાત્રાનંદ સ્વામી પોતાના મંડળ સાથે ગામડા ફરીને પરત ગઢપુર આવ્યા. દરબારગઢમાં કોઈએ સમાચાર દીધા એટલે શ્રીહરિ તો તુરત જ ઉઠ્યા અને ઉતાવળે સામા ચાલ્યા. ઘેલાના કાંઠે સંતો હજી પહોંચે એ પહેલાં શ્રીહરિ સૌને ભેટી ભેટીને મળ્યા. સૌ સંતોએ દંડવત કર્યા. આ સમયે વિધાત્રાનંદ સ્વામીની ચાર આંખો ભેગી થતાં જ જેમના એક એક રોમને વિશે અનંત કોટી બ્રહ્માંડો ઉડતા ફરે છે એવા શ્રીહરિ પોતાના અક્ષરધામમાં રત્ન જડિત સુવર્ણ સિંહાસન ઉપર વિરાજ્યા હોય ને કોટી કોટી મુક્તો અને સર્વે અવતારો, અનાદિ મુક્તો, ભવબ્રહ્માદિક દેવતાઓ, ગાંધર્વો વગેરે સૌ હાથ જોડીને સ્તુતિ કરતા હોય એમ દર્શન થયા. શ્રીહરિએ સંતોને પોતાના થાળની પ્રસાદી આપીને ખૂબ જમાડ્યા. વિધાત્રાનંદ સ્વામીએ શ્રીહરિના એ દર્શનનું વર્ણન કરતા સહજાનંદરૂપી મહાસાગરના મોતી સ્વરૂપે સહજાનંદ મહિમાના નિરૂપણરૂપી 230 વિવિધ વિવિધ અર્થ કરતો સહજાનંદ અર્થ દીપિકા નામે અદ્ભુત અને અદ્વિતીય ગ્રંથ લખ્યો. પોતે સદગુરુ નિત્યાનંદ સ્વામીને બતાવ્યો. ત્યારે સ્વામી બહુ રાજી થયા અને બોલી ઉઠ્યા કે મોટા મોટા વિદ્વાનોને મનમાં સંતોષ થાય એવો આ અજોડ ગ્રંથ છે. આમ કહીને બાવડું પકડીને શ્રીહરિ પાસે લઈ ગયા. શ્રીહરિ પણ બહુ રાજી થયા અને માથે બે હાથ મેલા. શ્રીહરિ સભામાં વખાણતા બોલ્યા કે આ વિધાત્રાનંદ એ બહુ મોટા સંત અને મહાપ્રતાપી છે. સાંખ્ય જ્ઞાનમાં એ કપિલ મુનિ સમાન છે. એમની સાંખ્યની વાતો કોઈ સાંભળે તો જીવની વાસના ટળી જાય અને મોહ નાશ પામી જાય એવા આ વિજ્ઞાની સંત છે. શ્રીહરિ સ્વધામ સિધાવ્યા પછી સ્વામીને મોટી ઉંમરે પિત્તનો રોગ થયેલો, તેથી તેઓ મોટે ભાગે લક્ષ્મીવાડીએ જ રહેતા. આ રોગના કારણે તેમને જીવાતો પડેલી. ક્યારેક કોઈ જીવાત નીકળે ને નીચે પડે તો તેઓ એને પકડીને પાછા શરીરના અંગમાં મૂકી દેતા ને કહેતા કે તેરા ખાના યહ હૈ, તુમ રહો ઓર ખાઓ. આવી જબ્બર આત્મનિષ્ઠા અને ખુમારીવાળા સંત હતા. સંવંત 1904માં શ્રીહરિ સૌ અક્ષર મુક્તો સહિત મૂળજી બ્રહ્મચારીને તેડવા પધાર્યા. એ સમયે વિધાત્રાનંદ સ્વામી લક્ષ્મીવાડીએ ધ્યાનમાં બેઠા હતા. સ્વામીને શ્રીહરિએ દર્શન દીધા ત્યારે સ્વામી કહે કે મહારાજ, આટલો બધો ઠાઠ શેનો? ત્યારે મહારાજ કહે, આજે તો અમે સેવક મૂળજી બ્રહ્મચારીને તેડવા આવ્યા છીએ. એમ કહીને અદૃશ્ય થયા.
સ્વામી તુરત ધ્યાનમાંથી જાગ્યા અને સૌને કહે કે તમે સૌ દાદાના દરબારમાં જાઓ. શ્રીહરિ સૌ મુક્તો સહિત મૂળજી બ્રહ્મચારીને તેડવા આવ્યા છે. સ્વામીના કહેવાથી સૌ ઉતાવળે દરબારગઢમાં આવ્યા. એ જ સમયે મહારાજ મૂળજી બ્રહ્મચારીને ધામમાં તેડી ગયા. આમ સ્વામીને શ્રીહરિ અવારનવાર પ્રત્યક્ષ દર્શન આપતા. એક વખત ઉપલેટા ઝાળિયાના હરિભક્તો જૂનાગઢ મંદિરે દર્શને ગયા. દેવના દર્શન કરીને, ગુણાતીતાનંદ સ્વામીના દર્શન કરીને ગઢપુર જવા રજા લીધી. આ સમયે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે ગઢપુર જાઓ, ગોપીનાથજી મહારાજના દર્શન કરજો, પ્રસાદીના સ્થાનોના દર્શન કરજો, ઘેલામાં સ્નાન કરજો ને લક્ષ્મીવાડીએ વિધાતાનંદ સ્વામી પાસે સત્સંગ કરજો. સંઘના સૌ ગઢપુર આવ્યા અને દર્શન કરીને લક્ષ્મીવાડીએ ગયા. વિધાત્રાનંદ સ્વામીના દર્શને ગયા. સ્વામીએ સૌને કહ્યું કે વર રાખીને વાત કરજો. એમ કહી ભલામણ કરી કે સૌ કોઈ શ્રી હરિ વરના ઠેકાણે છે અને બાકી બધી જાન છે. વરાજા વગરની જાન કોઈ દિવસ માંડવે પોગે જ નહીં. એમ હરેક ક્રિયામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનું અનુસંધાન રાખવું. જ્યાં ત્યાં માથા ઘસશો તો જન્મ મરણને લોક ચોરાશીના ફેરા ઊભા જ રહે. આમ કહીને સૌને દ્રષ્ટાંત વાર્તા કહીને ઉપદેશ દીધો. જેમની નસ નસમાં શ્રીહરિની નિષ્ઠાનો નશો હતો એવા વિધાત્રાનંદ સ્વામી જ્યારે અંતકાળે ધામમાં ગયા ત્યારે પ્રથમ શ્રીહરિએ અક્ષર મુક્તોને તેડવા મોકલા. સ્વામી પ્રણામ કરીને બોલ્યા કે મુક્તો, જબ સર્વોપરી માધુરી મૂર્તિ શ્રીહરિ આવેંગે તબ હમ આવેંગે. આમ સ્વામી અને મુક્તો વચ્ચે વાતચીત ચાલતી હતી. એ વખતે ગામ જૂના સાવરના ભક્ત જીવણા ખુમાણ ગઢપુર દર્શને આવેલા ને મંદિરમાં દર્શન કરીને પરમાનંદ સ્વામી પાસે દર્શને આવ્યા. એટલે પરમાનંદ સ્વામી કહે કે દરબાર, તમે લક્ષ્મીવાડીએ માંદા સંતોની ખબર કાઢી કે? ત્યારે જીવણા ખુમાણ કહે કે હું હમણાં જ વિધાત્રાનંદ સ્વામીના દર્શને ગયો હતો. એ વખતે મુક્તો સ્વામીને અક્ષરધામમાં તેડવા આવ્યા, પણ સ્વામી કહેતા હતા કે મને ખુદ શ્રીહરિ તેડવા આવે ત્યારે જ હું ધામમાં આવીશ. બે હજુ આમ વાત કરે છે એવામાં તો શ્રીહરિ અનંત મુક્તો સાથે ત્યાંથી વિમાન લઈને લક્ષ્મીવાડી તરફ જતા સિદ્ધ યોગી એવા પરમાનંદ સ્વામીને દિવ્ય દર્શન થયા. શ્રીહરિ કહે કે સ્વામી, અમે વિધાત્રાનંદ સ્વામીને અમારા ધામમાં તેડી જઈએ છીએ. પરમાનંદ સ્વામી કહે બહુ સારું મહારાજ. આમ શ્રીહરિ હારે વાત કરીને પરમાનંદ સ્વામી, જીવણા ખુમાણ અને સૌ ભક્તો લક્ષ્મીવાડીએ આવ્યા. ત્યારે સૌને શ્રીહરિ અને મુક્તોના દિવ્ય દર્શન દર્શન થયા ને સૌને પોઢ પ્રતાપ જણાયો. અને સંવત 1907માં શ્રીહરિ સદગુરુ વિધાત્રાનંદ સ્વામીને પોતાના અક્ષરધામમાં સેવામાં તેડી ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી વિધાત્રાનંદ સ્વામીના જીવનમાંથી.